Banaskantha ના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા એકવીસ લોકોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર લોકોના પરિવારજનોને કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર મળવા માટે પહોંચ્યા હતા. મૃતક મેહુલ લોહારના પરિવારને મળવા સાંસદ પહોંચ્યા હતા. સાંસદે પરિવારને મળી અને સાંત્વના આપી હતી.
આ તમામ પ્રકારની જે કંઈ એક વહીવટી પ્રક્રિયા છે એ આ તમામ અધિકારીઓ એની અંદર જવાબદાર છે. હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ બની છે વહીવટી તંત્રની બેદરકારી, વહીવટી તંત્રની મિલીભગતના કારણે. રાજકોટની હોય, ત્યાં મોરબીની હોય, સુરતની ઘટના હોય અને આ પાછી એનું પુનરાવર્તન. એટલે જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતાપૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી, એના માટે કરીને આ આવી પ્રક્રિયાઓ અટકાતી નથી.